જો સાહેબ, ખોટી રીતે નહીં. નહીં નહીં, અમે રજૂઆત કરવા આવ્યા છીએ. આ આ આ તાનાશાહી જોવા અમારી બહેનો સાથે.
આપણી સાથે અત્યારે ફોન લાઈન પર રેશમાબેન છે. રેશમાબેન, આજ રોજ તમે કૃષિ મંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, શું હતો આખો મુદ્દો?
અહીંયા જ્યારે જુનાગઢના ઇવનગર ગામ ગામે કૃષિ મંત્રી આવી રહ્યા હતા ત્યારે કેટલાક રોજમ રોજમદાર શ્રમિકો દ્વારા ઇવનગરમાં જ રહે છે એવી મહિલાઓ દ્વારા મને એ લોકોએ પોતાની વાતનું એક આવેદન આપ્યું હતું કે અમારો આ પ્રશ્ન છે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે અમે બેરોજગાર બન્યા છીએ, વર્ષોથી અમે લડાઈ લડીએ છીએ, આંદોલનો કર્યા છે, છતાં પણ કોઈ જવાબ નથી દેતું. એટલા માટે એ બહેનો સાથે હું આવેદન આપવા માટે જવા માટે નીકળી હતી અને કૃષિ મંત્રીને આવેદન આપી અને આ જે સમગ્ર ઘટના છે એનાથી એને રૂબરૂ કરી અને ન્યાયની માંગણી કરવા માટે અમે જઈ રહ્યા હતા.
હમ
પણ દર વખતે પોલીસને વચમાં રાખી અને તંત્ર હંમેશા પીડિતોનો અવાજ દબાવવાની કોશિશ કરે છે. એટલે આ જે શ્રમિક માતાઓ બહેનો હતા એ સહિત સાથે અમારી અટકાયત કરી અને અમને મેંદરડા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. મુદ્દો ખૂબ જ સેન્સિટિવ છે, સમગ્ર ગુજરાતના શ્રમિકો માટેનો આ મુદ્દો છે. અને જ્યારે ઇવનગરની વાત કરું તો ઇવનગરની જે મહિલાઓ લડે છે, જે સો જેટલી મહિલાઓ છે, સાથે યુવાનો પણ છે જે આમાં કામ મજદૂરી કરીને પોતાનું પેટિયું રડે છે, આ લોકોનો પ્રશ્ન તો એકદમ દીવા જેવો છે કે અમારા ઘરના આંગણે જ આટલું મોટું કેન્દ્ર છે જ્યાં કૃષિ મંત્રી આવે છે ત્યાં જ અમે રોજગારી માટે જઈએ છીએ, તો ત્યાં પણ અમારા માટે અમને જગ્યા નથી હોતી અને કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે ખૂબ જ હેરાન થવું પડે છે.
હમ હમ હમ
અને સામે બોલે છે તો કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં પણ એ લોકો પોતાના પેટ માટે કામ કરવા જાય છે તો ત્યાં પણ કામે રાખતા નથી. અને નિયમ અનુસાર કે બાજુમાં જ એ ગ્રામ પંચાયતમાં જ્યારે આ કેન્દ્ર આવે રહ્યું છે તો ગ્રામ પંચાયતમાંથી જ વધારે પડતા મજદૂરોને લેવાના હોય છે, પણ અહીંયા ક્યાંક ને ક્યાંક નિયમોને નેવે મૂકી અને કાર્ય થઈ રહ્યું છે.
હમ
ડિરેક્ટર કેમ ચૂપ છે એ પણ એક મોટો સવાલ છે. એટલે આ બધા મુદ્દાઓને લઈને અમે આવેદનપત્ર આપવા માટે ગયા હતા અને ડીજીઆર ત્યાંનું જે કેન્દ્ર છે એ કેન્દ્ર સુધી અમને પહોંચવા ન દીધા, કૃષિ મંત્રી સુધી અમને પહોંચવા ન દીધા.
હમ ઓકે, ઓફિશિયલમાંથી કોઈ સાથે આપની વાત થયેલી છે? કોઈ બાંયધરી આપવામાં આવી છે? કોઈ વચન આપવામાં આવ્યું છે કે આવનારા દિવસોમાં અમે આપની રજૂઆત સાંભળીશું એમ કરી?
નહીં નહીં, કોઈ જ નહીં. તાનાશાહીનો અમે શિકાર બન્યા અને જે રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્રમાં આવવાના હતા, જે આવ્યા હતા કૃષિ મંત્રી, કેન્દ્રીય કૃષિ મંત્રી, એટલા માટે જ અમે એને આવેદનપત્ર આપવા માટે જવાની અમે વાત કરી હતી, પરંતુ આવેદનપત્ર વિરોધ કરવા તો ગયા નહોતા, માત્ર આવેદનપત્ર આપવા ગયા હતા.
હમ હમ
તો આવેદનપત્ર પણ ન આપવા દેવામાં આવ્યું. કૃષિ મંત્રી આવે છે એ પહેલાં જ અમને ગેટની અંદર ન જવા દીધા અને રોડ ઉપરથી જ બળજબરીપૂર્વક દરેક માતાઓ બહેનો જે હતા અને અમારા કાર્યકર્તા ભાઈઓ હતા એ લોકોની અટકાયત કરી અને અમને તાનાશાહીની જેમ જ ડબ્બામાં ભરી અને લઈ જાય છે. તો અહીંયા સ્પષ્ટ રૂપમાં એટલું છે કે શ્રમિક વર્ગ જે છે એ વર્ષોથી આંદોલન કરે છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે એનું ખૂબ જ શોષણ થાય છે અને ઘણા બધા નીતિ નિયમો એવા છે કે જેને નેવે મૂકીને આવા ડિરેક્ટરો અને આવી સંસ્થાઓ કામ કરે છે. ત્યારે આવી માતાઓ બહેનો અવાજ ઉઠાવે છે. આ તો યુવનગરની માત્ર સો બહેનો, એટલે સો બહેનો એટલે ઘણું કહેવાય, નાનું એવું ગામ છે.
હમ હમ
સો બહેનોએ પોતાની પીડા વ્યક્ત કરી અને એણે હિંમત કરી અને આજે અમે લોકો પણ ત્યાં પહોંચ્યા તો આ આ બધું બન્યું છે અને તંત્ર સુધી પહોંચ્યું છે. પરંતુ આવી રીતે સમગ્ર ગુજરાતમાં શ્રમિક વર્ગ પીડિત છે, એને ન્યાય નથી મળતો, એને એનું રોજગારીનું મહેનતાણું જે હોય છે ને એ પણ નથી મળતું. એ આ સૌથી મોટું ઉદાહરણ અહીંયા યુવનગરની બહેનોએ પોતાની પીડા વ્યક્ત કરીને સાબિત કર્યું છે. તો આવી અમને કોઈ બાંહેધરી આપવામાં આવી નથી અને આ આવેદન માત્ર પહેલું નથી.
હમ
આવા કે કેટલી સંસ્થાઓએ જે શ્રમિક માટે કામ કરે છે આવી સંસ્થાઓએ, કેટલી બધી સામાજિક સંસ્થાઓએ આવેદનો આપ્યા છે. અમારા જેવા વિરોધ પક્ષમાં બેઠેલી રાજકીય સંસ્થાઓએ પણ આવેદનો આપ્યા છે. છતાં પણ કહેવાય છે કે ભાજપનું તાનાશાહી તંત્ર આંખ નથી ખોલતું અને હડાહડ અન્યાય કરી રહ્યું છે અને પેટીયું રડતા શ્રમિક ગરીબ વર્ગ સાથે ખૂબ જ મોટો અન્યાય કરી રહ્યું છે.
ઓકે, જો આવનારા દિવસોમાં હજુ પણ માંગ નહીં સંતોષાય કે પછી ન સાંભળવામાં આવે તો આપનું નેક્સ્ટ સ્ટેપ શું રહેશે?
અમે સોમવારે આવેદનપત્ર આપવા જવાના છીએ. આજ મારી માતાઓ બહેનો સાથે આવવાની છે અને અમારું આમ આદમી પાર્ટીનું સંગઠન, અમે લોકો એમના માટે લડત લડીશું અને એને ન્યાય મળે એ દિશામાં કામ કરીશું.
હમ હમ
એટલે અમે કલેક્ટર જુનાગઢ શ્રીને આવેદનપત્ર આપીશું અને સાથે સાથે અમે જે ડિરેક્ટર છે, ડીજીઆરના જે ડિરેક્ટર છે એને પણ અમે આવેદનપત્ર આપીશું કે તમે આ ગામની બહેનો સાથે અને ગામના શ્રમિકો સાથે જે અન્યાય કરો છો ને એ તમે અન્યાય ના કરો અને એને ન્યાય આપો ને એને રોજગારી આપો. તો આ દરેક મુદ્દાને લઈને અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ હટાવવાની મુદ્દો તો બહુ પહેલેથી ચાલી રહ્યો છે, પણ એન can પ્રકારે દબાવી દેવામાં આવે છે, શ્રમિકના અવાજને દબાવી દેવામાં આવે છે. તો હવે આ મુદ્દાને લઈને પણ હું આપના માધ્યમથી દરેક સંસ્થાઓને કહું છું કે શ્રમિક વર્ગ બહુ જ પીડિત પીડિત છે, પરેશાન છે, એટલે કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ થાય આ મુદ્દાને લઈને દરેક જિલ્લાઓમાં અને સમગ્ર ગુજરાતમાં આવેદનો દેવા જોઈએ અને શ્રમિક માટે આપણે આગળ આવવું જોઈએ.
ઓકે, ખૂબ ખૂબ આભાર બેન, આપ અમારી સાથે જોડાયા તે બદલ. Thank you.